Surat શહેરમાં આજે રાજસ્થાનમાં જૈન આચાર્યને ટ્રકથી કચડીને તેની હત્યાના મુદ્દે રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપીને એસઆઈટીની માંગણી કરી. રાજસ્થાનથી પદયાત્રા કરી રહેલા જૈન આચાર્યને ઇરાદાપૂર્વક ટ્રક દ્વારા કચડીને તેની હત્યાના મામલે જૈન સમાજમાં રોષની લાગણી વ્યાપી છે. સુરત જૈન સમાજ દ્વારા અડાજણ ઋષભ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચ્યા જૈન સમાજના લોકો. આ રેલી કાઢવા પાછળનું મુખ્ય કારણ એ પણ છે કે ભારતભરના બધા જ સાધુ સાધ્વીજી ભગવતોની જીવનની રક્ષા માટે છે. આવી ઘટનાઓ અનેકવાર બની ચૂકી છે, પરંતુ આવું ફરી ન થાય તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સુરત જ નહીં પરંતુ દેશભરના જૈન સમાજ દ્વારા રેલી કાઢીને આ ઘટનાનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે રાજસ્થાનના પાલીમાં યાત્રા પર ગયેલા એક જૈન સંતનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. એક ઝડપી ગતિએ આવતી મિની ટ્રકે જૈન સંત સમાજનું આચાર્ય પુંડિક રત્ન સુરીશ્વરે ટક્કર મારી. આરોપ છે કે ડ્રાઈવરે જાણી જોઈને મિની ટ્રક રસ્તા પરથી ઉતારી અને જૈન સંત પર ચઢાવી તેમજ ગતિએ ટ્રક લઈને ભાગી ગયો. એ કારણે જૈન સંતને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક હોસ્પિટલમાં તપાસ અર્થે ખસેડવામાં આવ્યા, જે તપાસ બાદ ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. આ અકસ્માત શિવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયો, જેથી આજે ઉચ્ચ સ્તરીય એસઆઈટી તપાસની માંગ કરવામાં આવી. દરેક દુર્ઘટનાની તપાસમાં આધુનિક ફોરેન્સિક સાધનોનો ઉપયોગ કરીને CCTV footage, toll plaza data, mobile location વગેરેનું વિશ્લેષણ કરીને ષડયંત્રની છાનબીન કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી. સંતોની સુરક્ષા માટે નીતિ, દેશભરમાં પદયાત્રી સંતો માટે સ્પષ્ટ અને કડક સુરક્ષા નીતિ અમલમાં મૂકવામાં આવે. સાથે જુદી જુદી માંગણીઓ આવેદનપત્ર દ્વારા કલેક્ટરને આપવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
અત્યંત દુઃખની લાગણી સાથે પ્રજાજનને જણાવું છું. મારું નામ પ્રિતેશ શાહ. જણાવવાનું કામ એટલા માટે છે આજે કે આજે જૈનોના, હિન્દુઓના એક આચાર્ય ભગવાન રાષ્ટ્રસંતને અમે ખોયા છે. એ પણ ખોયા એટલે જેને અકસ્માતનું સ્વરૂપ આપીને જેની નિર્મમ હત્યા કરાઈ છે. રાજસ્થાનના પાલી મુકામે અમારા આચાર્ય ભગવાન પગપાળા વિહાર કરી રહ્યા હતા અને એ અમારા કોઈ પણ સાધુ સાધી ભગવાન તો એ પગપાળા વિહાર હંમેશા રસ્તાની સાઈડ પર નીચે કરતા હોય છે અને એક ટ્રક દ્વારા રોડ પર આવતી ટ્રક નીચે ઉતરે છે, સાધુ આચાર્ય ભગવાનને ટક્કર મારે છે અને એમની નિર્મમ હત્યા કરીને ફરી પાછી એના એ રોડના માર્ગમાં ગોઠવાઈ જાય છે. તો અને હત્યા કઈ રીતે અને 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 તમે અકસ્માત કઈ રીતે કહી શકો? આ 100% હત્યા છે. એને પ્રશાસનને અમે લાગણીને માગણી સાથે અહીંયા આવ્યા છે. આવેદનપત્ર આપીને અમે એટલું જણાવવા માંગીએ છીએ કે આ સાધુ ભગવંતો, સાધ્વી ભગવંતો રાષ્ટ્રની ધરોહર છે, એને બચાવો, કેમ કે એ હશે તો એ રાષ્ટ્ર આજે બચશે. નરેન્દ્ર મોદી સાહેબ પણ વારે ઘડીએ કહેતા હોય છે સાધુ સંતનું ખૂબ મોટું યોગદાન છે, પણ જો આવા આચાર્ય ભગવંતો, વિદ્વત્તાવાળા આચાર્ય ભગવંતો જો આ રીતે અકસ્માતના સ્વરૂપમાં બોલીને જેને અકસ્માતમાં ખપાવીને એક નિર્મમ હત્યા કરવામાં આવતી હોય છે, તો આને વખોડવા માટે આજે જૈન સમાજ, આજે હિન્દુ સમાજ, આજે તમામ અમારા આચાર્ય ભગવંતો, સાધુ સાધ્વી ભગવંતો, હજારોની સંખ્યામાં લોકો રોડ પર માટે ઉતર્યા છે.
ઓકે.